તો હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે હવે અમે આવ્યા છીએ લોકો બધા જાત્રા કરવા અને અત્યારે અમે પહેલું ધામ છે અમારું ડાકોર. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ ડાકોર ને ચાલો હવે કૃષ્ણ ભગવાનના તમને દર્શન કરાવીએ, રણછોડ રાયના દર્શન કરાવીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, આવશે મજા. મમ્મીને છે, અજયને એ લોકો પાછળ આવે છે સૂર્યા. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે અમે બે ગયા છીએ રિક્ષામાં. આપણે ક્યાં ડાકોર જાય છે કે આવી ગયા?
મંદિરે જાય છે ડાકોર. ડાકોર તો પૂગી ગયા, મંદિરે જાય છે.
મંદિરે જાય છે. કન્ટિન્યુ બધા બન્યા રહેજો. મમ્મીની અહીંયા બેઠા દક્ષિત. હેલો દક્ષિત, દક્ષિત.
હાલો. હે.
તો ફ્રેન્ડ, જો અમે ફાઇનલી જો અત્યારે ડાકોર પહોંચી ગયા છીએ અને જો અત્યારે ડાકોરની અંદર છીએ અને જો અત્યારે અમે જઈએ છીએ મંદિરે દર્શન કરવા. હવે બધાએ હાલતા થઈ ગયા છીએ મંદિરની અંદર. જો લાઈનમાં હાલ્યા આવે છે બધાય વારા ફરતી વારા.
તો હવે ફાઇનલી પહોંચી ગયા
જો
ડાકોર આપણે પહોંચી ગયા છીએ. રણછોડરાયજીનું મંદિર છે. તો ચાલો.
જા મંદિરની બહાર અત્યારે અમે ઊભા છીએ. હવે જો અત્યારે કેમેરા જો અત્યારે શૂટિંગ ઉતારવા દે તો તમને દર્શન કરાવીશું. જો મંદિરની અંદર અમે એન્ટ્રી કરી દીધી છે અને આરતી અને દક્ષિત જો અત્યારે પગે લાગે છે સીડીએ. જો અંદરનું લુક તમને અણિયા અત્યારે હમણાં દેખાડું છું. જો અમે મંદિરની અંદર ફાઇનલી પહોંચી ગયા છીએ ને આરતી ને દક્ષિત જો અહીંયા રહ્યા. જો અત્યારે દરવાજો બંધ છે, મંદિર કંઈ ખુલ્લું છે નહીં, 8 વાગે ખોલવાનું છે. હવે જો રોકાવાના આવીશું તો તમને દર્શન કરાવીશું.
પછી તે પૈસા દઈ દીધા. ચાલો પગે લાગો.
પગે લાગેલા દક્ષિત. જો આરતી પગે લાગે છે અને જો અહીંયા પબ્લિક પણ બેઠું છે દર્શન માટે અને દરવાજો બંધ છે.
ફ્રેન્ડ્સ, હવે અમે લોકોએ દર્શન કરી લીધા છે અને હવે અમે લોકો પાછા જાય છે. અહીંયાથી હાલવાની જગ્યા. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મસ્ત મજાની છે દુકાન, કૃષ્ણ ભગવાનના કપડાં. લોકો જાય છે દર્શન કરવા બધા. ચાલો.
જય ગણેશ.
જય ગણેશ. ગણપતિ દાદાનું મંદિર છે, ફટાફટ દર્શન કરાવીએ. ચાલો.
તો જો હવે ગણપતિ બાપાના દર્શન કરી લેવી અહીંયા. જો અહીંયા ગણપતિ બાપા બેઠા છે. આરતી ગણપતિ બાપાના દર્શન કરે છે. જય ગણપતિ બાપા. જો અહીંયા બીજી જગ્યાએ આવી ગયા છીએ દર્શન કરવા. તો ચાલો જો અંદર અમે જઈ રહ્યા છીએ. જો અહીંયા આરતી દીવો કરે છે.
હવે જઈએ છીએ અમે લોકો બધા ગોમતી ઘાટે, તો ચાલો જઈએ અને જોઈએ.
ફ્રેન્ડ, જો અમે ફાઇનલી હવે આવી ગયા છીએ ગોમતી ઘાટે. આ ગોમતી ઘાટ, જો આ ગોમતી ઘાટ કહેવાય છે, બહુ મોટો ઘાટ છે હો. દક્ષિત જાતો, દક્ષિત જા, મમ્મી બોલાવે. અહીંયા પેલા ઉડકા હાલતા એવું કહેવાય છે.
એ વાહ, એ તો આપણે
જો હવે અહીંયા કંકુનો હાથીઓ થાય છે, ચોખાનો, કંકુ ચોખાનો હાથીઓ કરે છે આરતી.
આપણે વાહ આવી જાય ને આવું કઈ થતું નથી.
જા વેવાણ વેવાણ જો કાક મથે છે બે.
મોય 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 મોય.
તો હવે ડાકોરમાં પ્રવાસવાસી પણ આવી ગયા છે. જો છોકરીઓ લાઈનમાં જાય છે અને અમે લોકો હવે પાછા મંદિરે જાય છે, કારણ કે મંદિર હતું બંધ અને ગીર્દી બહુ છે, ચારે બાજુ ગીર્દી છે, તો આમાં હારે રહેવું પડે, કાંઈ નક્કી ન હોય, ખોવાઈ જાય. જો જે અહીંયા મળી ગયા છે. તમે ક્યાં ખોવાઈ ગયા હતા? હું તો કયું નહીં ગોતું છું.
અલા ભાઈ, હાલો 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 કરતા હતા.
હું તમને 2 કલાકથી ગોતું છું. હા, તો ચાલો હવે મંદિર ખુલ્લું હોય તો જાય. અત્યારે અમે આવ્યા છીએ જો આ શ્રીજીના મુખ્ય પટરાણી શ્રી સત્યભામાજીનું મંદિર. તો જો આ એનું મંદિર છે, તમે લોકો બધા દર્શન કરી લો, કારણ કે ડાકોર તો હવે ક્યારે તમે લોકો આવો. અમે પહોંચી ગયા છીએ. આ પેલાનું મંદિર, આ એની કૃષ્ણ ભગવાનની જૂની હવેલી. એટલે અહીં કાંક લખ્યું છે, આગળ તમને લોકોને વચાવું, કારણ કે હું પણ પહેલી વાર આવું છું એટલે ખબર નથી. પુરાતન મંદિર ઘર, એટલે આ એનું, હા, આ એનું જૂનું મંદિર છે.
અને હાલ પર બસમાં જ મેલીને આવો જો.
સોના ચાંદી જો કોઈને લેવું હોય તો લઈ શકે છે. સોના ચાંદીની દુકાન આવી ગઈ છે. રાધિકાજીનું મંદિર, દર્શન કરી લો બધા. હવે અમે લક્ષ્મીજીના મંદિરે પહોંચી ગયા છીએ અને અહીંયા છે આ લક્ષ્મીજીનું મંદિર. તો ચાલો અમે દર્શન કરીએ, સાથે તમને લોકોને પણ દર્શન કરાવીએ.
હવે અમે આવી ગયા છીએ બીજા મંદિરે દર્શન કરવા.
આ છે ભક્ત બોડાણાની પુરાતન બેઠક, અને એ ક્યારે લઈ આવ્યા હતા? 27/10/1155 વાર ગુરુવારે લઈ આવ્યા હતા.
હા, જોઈ તારીખ વાર ગુરુવાર સોન તઈ લાવે.
બધા લોકો દર્શન કરે છે, આપણે દર્શન થઈ ગયા છે.
જો આ અહીંયા જો વાંદરો છે જો, અને જો ભગવાનના દર્શન કરવા હતા, પણ જો અહીંયા અંદરથી કાંઈ ઉતારવા દેતા નથી, તો તમને જો સેટેથી દર્શન કરાવી દો, ભગવાનના દર્શન કરી લ્યો બધાય. અને અહીંયા પણ જો હનુમાનજી મહારાજ બેઠા છે, અહીંયા હનુમાનજી મહારાજના દર્શન કરી લ્યો. જો અમે અહીંયા ઊભા ઊભા રીલ ઉતારી છે ને સામે જો આરતી થાય છે, આરતીનો સમય ફૂલ સમય છે. અને જો અમે હવે આરતીમાં જઈએ છીએ, ત્યાં કાંઈ શૂટિંગ કાંઈ ઉતારવા દેતા નથી. જો અત્યારે મેન મંદિરે કેટલી ભીડ છે અહીંયા. ગોતી લીધા ને પ્રસાદી લઈ લીધી ને?
હોતન લઈ લીધી છે.
તો જો એની ભીડ કેટલી છે. જો આ મેન મંદિર છે ડાકોરનું, બહુ એટલે બહુ ભીડ છે અહીંયા. ક્યારે તમે આવો દર્શન કરવા?
જો દક્ષિણ પ્રસાદી ખાધી.
અહીંયા તમે બધા એકવાર દર્શન કરવા આવો, તમારું બધાયનું અરમાન ખુશ થઈ જાય. હે
માંડ માંડ પ્રસાદી દીધી ને તો બહાર નીકળે.
આરતી આરતી તો અહીંયા અરમાન ખુશ થઈ જાય એવું મંદિર છે.
બહુ મસ્ત મંદિર છે અને એમ થાય કે કૃષ્ણ ભગવાન સાક્ષાત બેઠા છે, રણછોડરાય સાક્ષાત બેઠા છે અને અમે એના દર્શન કરી લીધા. બહુ મજા આવી, બહુ મજા આવી ને બહુ મજા આવી.
ભાઈ અમે જઈ રહ્યા છીએ. તો જો અત્યારે ઓટો રિક્ષામાં બેસી ગયા છીએ. જો હવે અમે દર્શન ફૂલ દર્શન કરીને ઉઈ આવ્યા છીએ. જો અમારા બસ ડેપોએ જો અમારી બસ પડી છે અને જો આ યાત્રી હજાર બધા જો તડકો શેકે છે, તડકો શેકે છે ને, જો આ તડકો બધા શેકે છે. જો આ બધા હવે આવી ગયા છે. હવે જો અમારી બસ ઉપડશે. હા, તડકે બેસી ગયા છે.
કાનુડાના દર્શન કરવા કોણ કોણ આવે, કોણ કોણ ઉડાડે ગુલાલ કાનુડાના મંદિરિયામાં, કોણ કોણ ઉડાડે.
હવે જો બધી બાયુ ધૂન ગાઈને હવે પાછા બસમાં ચડવા મળ્યા છે. આપણી બસ અહીંયા જો હરિઓમ આવીને ઊભી રહી ગઈ છે અને જેન્ટ્સ લોકો અહીંયા ઊભા છે, હજી અહીંયા ચા પાણી પીવે છે અને આ લોકો જો ફરવા આવ્યા છે એનું વાહન લઈને. ફ્રેન્ડ્સ, હવે આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. તો તમે ડાકોરના રણછોડરાયજીના દર્શન કર્યા, તમે લોકોને કેવો અમારો વિડીયો લાગ્યો જરૂરથી જરૂર જણાવજો. વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ટાટા, બાય બાય, જય માતાજી, જય રણછોડરાય.
જય રણછોડા.